આ મંદિર પાવન પવિત્ર નગરી હરિદ્વારમાં સ્થિત પ્રસિદ્ધ મંદિર છે, જો કે ચંડી દેવીને સમર્પિત છે. આ મંદિર હિમાલયની દક્ષિણી પર્વત શૃંખલાના પહાડીઓના પૂર્વ શિખર પર મોજૂદ નીલ પર્વતની ઉપર સ્થિત છે. આ મંદિર ભારતમાં સ્થિત પ્રાચીન મંદિરમાંથી એક છે. ચંડી દેવી મંદિર પર શક્તિપીઠમાંથી એક છે. ચંડી દેવીને ચંડિકા નામથી પણ ઓળખવામાં આવે છે, જો કે આ મંદિરના ઈષ્ટદેવ છે. ચંડિકા દેવીની ઉત્પત્તિની કહાની કંઈક આ પ્રકારે છે. પ્રાચીન સમયમાં દાનવ રાજા શુંભ અને નિશુંભે સ્વર્ગના દેવ રાજા ઇન્દ્રના રાજ્ય પર કબજો કરી લીધો હતો અને દેવતાઓને સ્વર્ગથી કાઢી નાખ્યા હતા. દેવતાઓની કઠોર વિનંતી પછી માતા પાર્વતીએ દેવી ચંડી માતાનું રૂપ ધારણ કર્યું, દાનવોનો નાશ કર્યો, સ્વર્ગ દેવતાઓને આપ્યું. આ મંદિર નીલ પર્વત પર છે અને અહીં પહોંચવા માટે તમારે મનસા દેવીની જેમ જ પગપાળા કે રોપવે દ્વારા જવું પડશે. ચંડી દેવી મંદિર પરિસરમાં અન્નપૂર્ણા દેવી મંદિર, જય મા ભદ્રકાળી મંદિર, કાળભૈરવ મંદિર, સંકટમોચન હનુમાન મંદિર તેમજ અન્ય નાના નાના મંદિર છે. ચંડી દેવીનું નિર્માણ 1929માં સુશાંતસિંહ કાશ્મીરના રાજાએ એમના શાસનકાળના દરમિયાન કરાવ્યું હતું. પરંતુ મંદિરમાં સ્થિત ચંડી દેવીની મુખ્ય મૂર્તિની સ્થાપના 8મી સદીમાં આદિ શંકરાચાર્યએ કરી હતી. આ મંદિરને નીલ પર્વત તીર્થના નામથી પણ ઓળખવામાં આવે છે. માનવામાં આવે છે કે જો કે પૂજાનું એક સ્થાન છે જ્યાં બધાની મનોકામના પૂરી થાય છે. આ હરિદ્વારમાં સ્થિત ત્રણ પીઠોમાંથી એક છે. બીજું મનસા દેવીનું મંદિર છે અને ત્રીજું માયાદેવી મંદિર છે. વિશેષ ઉત્સવ જેમ કે ચંડી ચૌદસ અને નવરાત્રિ અને હરિદ્વારના કુંભ મેળા દરમિયાન ઘણા હજાર શ્રદ્ધાળુઓ આ મંદિરમાં એમની મનોકામનાને પૂરી કરવા આવે છે. હરિદ્વારમાં આવનારા તીર્થયાત્રીઓને આ મંદિરમાં એકવાર દર્શન માટે જરૂર આવવું જોઈએ. ચંડી દેવી મંદિરની બાજુમાં માતા અંજનાનું મંદિર સ્થિત છે, જો કે હનુમાનજીના માતા હતા. ચંડી દેવી મંદિર આવનારા બધા શ્રદ્ધાળુઓ આ મંદિરમાં જરૂર આવે. જય માતાજી. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.